પ્રથમ જાણીતી ઓલિમ્પિક ગેમ્સ ક્યારે યોજાઈ હતી?
પ્રથમ જાણીતી ઓલિમ્પિક ગેમ્સ 776 બીસી યોજાઈ હતી.
પ્રથમ વિન્ટર ઓલિમ્પિક્સ ક્યારે યોજાઈ હતી?
પ્રથમ વિન્ટર ઓલિમ્પિક્સ 1924માં સેમોનિસ્ક, ફ્રાન્સમાં યોજાઈ હતી.
છેલ્લી વખત ક્યારે ઓલિમ્પિક સુવર્ણ ચંદ્રક સંપૂર્ણ રીતે સોનાના બનેલા હતા?
છેલ્લી વખતે 1912 ઓલિમ્પિક સુવર્ણ ચંદ્રક સંપૂર્ણ રીતે સોનાના બનેલા હતા.
પ્રાચીન ગ્રીસમાં ઓલિમ્પિકના વિજેતાઓને કયો પુરસ્કાર આપવામાં આવતો હતો?
પ્રાચીન ગ્રીસમાં ઓલિમ્પિક વિજેતાઓને ઓલિવ શાખાનો તાજ આપવામાં આવતો હતો.
ઓલિમ્પિકમાં પ્રથમવાર ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ ક્યારે આપવામાં આવ્યા હતા?
ઓલિમ્પિકમાં સૌ પ્રથમ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ 1904માં આપવામાં આવ્યા હતા.
1980ના મોસ્કો ઓલિમ્પિકનો કેટલા દેશોએ બહિષ્કાર કર્યો હતો?
1980ના મોસ્કો ઓલિમ્પિકનો 66 દેશોએ બહિષ્કાર કર્યો હતો.
દર વર્ષે ઓલિમ્પિક મશાલ ક્યાં પ્રગટાવવામાં આવે છે?
મશાલ ઓલિમ્પિયા અને ગ્રીસમાં પ્રગટાવવામાં આવે છે.
કયા 4 વર્ષમાં ઓલિમ્પિક રદ થઈ છે?
1916, 1940, 1944 અને 2020માં ઓલિમ્પિક રદ કરવામાં આવી છે.
ઓલિમ્પિક ધ્વજ સૌપ્રથમ કયા શહેરમાં ફરકાવવામાં આવ્યો હતો?
ઓલિમ્પિક ધ્વજ સૌપ્રથમ એન્ટવર્પ, બેલ્જિયમ શહેરમાં ફરકાવવામાં આવ્યો હતો.
મહિલાઓને ઓલિમ્પિકમાં ભાગ લેવાની પ્રથમ મંજૂરી ક્યારે આપવામાં આવી હતી?
મહિલાઓને ઓલિમ્પિકમાં ભાગ લેવાની પ્રથમ મંજૂરી 1900માં આપવામાં આવી હતી.
પ્રથમ મહિલા ઓલિમ્પિક ચેમ્પિયન કોણ હતી?
હેલેન ડી પોર્ટલેસ પ્રથમ મહિલા ઓલિમ્પિક ચેમ્પિયન હતા.
ઓલિમ્પિકમાં ટ્રાયથલોન અને તાઇક્વાન્ડોનો સમાવેશ કયા વર્ષમાં કરાયો હતો?
ઓલિમ્પિકમાં ટ્રાયથલોન અને તાઇક્વોન્ડોનો સમાવેશ 2000ના વર્ષમાં કરવામાં આવ્યો હતો.
કયા વર્ષની ઓલિમ્પિક રમતોમાં પ્રથમવાર મહિલા કુસ્તીનું ટેલિવિઝન પ્રસારણ કરાયું હતું?
2004ના વર્ષની ઓલિમ્પિક સ્પર્ધામાં સૌ પ્રથમ વખત મહિલા કુસ્તીનું ટેલિવિઝન પ્રસાર રૂપ કરવામાં આવ્યું હતું.
કયા વર્ષમાં ઓલિમ્પિક રમતો પ્રથમવાર મોબાઈલ ઉપકરણ પર જોઈ શકાઈ હતી?
ઈસવીસન 2006માં ઓલિમ્પિક રમતો પ્રથમ વખત મોબાઈલ ઉપકરણ પર જોઈ શકાય છે.
ઓલિમ્પિક કઢાઈને પ્રગટાવનાર પ્રથમ મહિલા કોણ હતી?
એનરિકેટા બેસિલિયો હતા.